નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ નવ બે બે હજાર છવ્વીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક અને સફેદ સુગંધિત ફૂલ અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલો સાથે વાદ વિવાદ કરવો નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ધંધાકીય આયોજનો પર ધ્યાન આપવું જોઈએ, એમાં ખાસ કરીને આર્થિક આયોજનો પર. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ લોખંડની જૂની વસ્તુ ખરીદવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ અને પોતાના કુટુંબમાં અથવા પોતાના સર્કલમાં કોઈ નબળી દીકરી હોય તેને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પંચામૃત બનાવીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ, પંચામૃત ખાવું જોઈએ અને લોકોને પ્રસાદ રૂપે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંબંધોમાં કોઈ પણ પ્રકારની ગેરસમજ ઊભી નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સવારની શરૂઆત એક ચમચી દહીં ખાઈને કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મિલકતની ભાગીદારી વેચવી નહીં. આજે કોઈ પણ મિલકતમાં ભાગીદારી કરવાની હોય ને તો એમાંથી ભાગ લેતા બી નહીં અને કોઈને ભાગ આપતા પણ નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે કોઈ અગત્યની યોજના મનમાં વિચારીને રાખી હોય તો એને અમલમાં મૂકવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનો ખોરાક ખાવો નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે બને એટલો વાણીનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈ દુશ્મન ઊભો નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ અને પોતાનો ભાઈ અથવા ભાઈ જેવો કોઈ મિત્ર હોય ને જો તકલીફમાં હોય તો એની મદદ ચોક્કસ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં દૂધ બાળવું નહીં, રબડી કે બાસુદી બનાવવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે મોસાળ પક્ષને મદદરૂપ થવું જોઈએ. ત્યાં જો કોઈ કમી હોય તો એને જોઈ વિચારીને એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સરકારી કામમાં અડચણ ઊભી નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે શિવપૂજા કરવી જોઈએ અને થોડા ચોખા યોગ્ય વ્યક્તિ અથવા તો મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માતાને પરેશાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાની સંપત્તિ, જમીન, મકાન, વાહન આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને એના અટકેલા કામ પૂરા કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જવાબદારીથી ભાગવાનું નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે એક સફેદ રૂમાલ સાથે રાખીને દિવસ પસાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રા નહીં કરવી. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસનું સંપૂર્ણ રાશિફળ. આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.